ગોગડીબેન, છું તો હું પેલા બધી મને વાત કરો, પછી આપણે આગળ વધશું.
ડોક્ટર સાહેબ, વાત એમ હતી, અમારા શિબરી માસી બહાર ભાટકવા ગયા હતા, રખડવા, ગમે ત્યાં ભાટકતા હોય, રખડતા હોય. એ રખડતા રખડતા મરતા હતા, ઘરે આવતા હતા અને બાડા કોડા થઈ ગયા હોય, એમ કઈ ભાળતી ના ન હોય ને એમ તે પોદળો માથે પગ મૂક્યો, ગમે એનો પોદળો હોય, ગાયનો, ભેંસનો, કૂતરાનો, ગધેડાનો, માથે પગ મૂક્યો તે મર્યા પડ્યા લપસ્યા. તો મને લાગે છે ટાટિયો ભાંગી નાખ્યો હશે એવું લાગે. તમને કેમ લાગે?
ઈ જ મેં તમને પહેલા જ કીધું હતું કે આનું તમે ધ્યાન રાખજો. હવે આની ઉંમર થઈ ગઈ છે શિબરીબેનની, અને આને કાંઈ આટા બહુ લાગતા નથી, તો જ પોદળા માથે પગ મૂકીને પડે ને. હમણાં હું ચેક કરી લઉં કે પગનું શું કરવાનું, કાપવાનો છે કે શું કરવું એમ. એ તો બધું ઠીક, આ શિબરીબેન પડ્યા એમાં તમે લંગુબેનને હારે લાવ્યા છો. લંગુબેન તો દાંત કાઢી, તો ખુશ થાય ને માસી પડ્યા તે. અને ઝીણકીબેન પ્રેગ્નન્ટ છે, એને દવાખાને થોડા હારે લવાય હેરાન કરવા ગોગડીબેન?
ભાઈ, એવું કાંઈ નથી ડોક્ટર સાહેબ ને લંગુબેન ને કાળિયો કલુટો તેડવા આવવાનો છે, એટલે એને બત્રી દેખાડે, બહુ ખુશ થઈ ગયા છે. એ કાળિયો કલુટો તેડવા આવવાનો, નોખું ઘર રાખી લીધું ને હવે નોખા રહેશે, એટલે બહુ ખુશ છે. એને શીબરી માસીનું કાંઈ ન હોય ને ઝીણકીને મેં ના પાડી, ડોક્ટર સાહેબ તારે ન થાવું, ન થાવું દવાખાને તડકાનું, શીબરી માસીને અમે બધા લઈ જઈશું. રિક્ષામાં અમે બધા આવ્યા ને તા ઈ હોત આવી કે મારે આવવું છે. તો મેં કીધું હાલ, નો સમજે તો શું કરવાનું ડોક્ટર સાહેબ કયો તમે? આપણે તો સમજાવીએ, આપણે તો એમને સારી જ સલાહ દેવી કે આ નથી આવવું, આ ખરાબ છે, આ ખોટું છે, પણ નો સમજમાં આવે માણાને. ડોક્ટર સાહેબ.
એ ડોક્ટર સાહેબ, એ બધી માથાકૂટ મૂકો, મને ચેક કરો, મને પગ બહુ દુખે છે, મને પીડા થાય છે, તમે એ બધો વહીવટ પછી કરજો ડોક્ટર સાહેબ.
હા તો પેલા જોઈને હલાય ને, એમને એમ ધોયડા આવો તે પછી પીડા તો થાય જ ને. મારે બધી પૂછપરછ તો કરવી પડે ને. પછી લઈને કેસ ફેલ થઈ ગયો હોય, તમે મરી ગયા હોય તો મારે બધાને પૂછવું પડે ખૂ છૂતું એમ. કઈ એમને હું કઈ નો તમને કઈ તપાસ કરવો. શાંતિ રાખો બાપા.
ડોક્ટર સાહેબ, શીબરી માસીને બિચારાને પીડા થાય, તપાસ કરો. તમે એમ છો પણ નંગ.
હાલો ગોગડીબેન, હું તપાસ કરું હો. હાથળની ઉપર દુખે છે કે ઢીસણની નીચે દુખે છે? કઈ બાજુ વધારે દુખે છે?
ઢીસણની નીચે બહુ દુખે છે, પગની પાની લગી હોય બાપા, બહુ પીડા થાય છે ડોક્ટર સાહેબ, બહુ દુખે છે પગ.
શિબરીબેન, હવે તો જ તમે કામમાંથી ગયા. હવે તમારો આ ટાટિયો હાવ નોખો કરવો પડશે, કાપવો પડશે, બીજો કઈ ઈલાજ જ નથી.
ના ના ડોક્ટર સાહેબ, મારે ટાંગો નથી કાપવો હો મારો બાપા, તો તો મારે હેરાન થવાનું જ રે.
હું ડોક્ટર છું શિબરીબેન, તમે ડોક્ટર નથી. ટાંગો તો તમારે કાપવો જ પડે, અંદર વધારે પડતું છે ને બધું ભાંગતૂટ થઈ ગઈ છે. એ આ પગમાં એક હાડકું હાજુ રહ્યું નથી, લોહી નથી, હાવ ખોખલું બધું થઈ ગયું છે. એટલે તમારે આ ટાંગો કાપવો પડશે અને બીજો સડાવવો પડશે.
હા તે વાંધો નહીં, હું હાલી તો એકીશ ને બીજો ટાંગો ચડાવશો?
હાલી દેખો ને, ધોળી એકસો એવો ટાંગો આપણે ચડાવશું, બ્રાન્ડ ટાંગો હો.
તો શીબરી માસીને હવે શેનો ટાંગો સડાવશે? હું ઝોંગાને ફોન કરું, ઝોંગો લઈ આવશે. શેનો મગાવવાનો કયો તો?
હા ગોગડીબેન, ઝોંગાને ફોન કરો ને શિબરીબેન ક્યાં પડ્યા હતા એ પોદળો લેતા આવે, એ પોદળો આપણે જોઈ લેવી શેનો પોદળો છે. જે જે જનાવરનો પોદળો હશે ને એનો ટાંગો શિબરીબેનને ચડાવવાનો રહેશે હો.
ડોક્ટર સાહેબ, આ તમે ઘરના કાયદા નથી કાઢતા? એવું થોડું હોય કે જેનો પોદળો હોય એનો જ ચડાવવો પડે ટાંગો.
ના બાપા ના ગોગડી બેન, આ અમારા કાયદા નથી, આ આવા કાયદા બનાવેલા જ છે પહેલેથી. જેના પોદળા ઉપર પડ્યા હોય ને એનો ટાંગો ચડાવવામાં આવે છે, પહેલેથી જ હાયલું આવે છે બાપા, તમને ખબર ન હોય તો કહી દઉં.
હા ગોગડી બેન, આ વાત તો મેં સાંભળી હતી હો, ક્યાંક લગભગ ટીવીમાં જોયું તો મોબાઈલમાં ક્યાંક જોયું તો હશે.
હા તે હોય કદાચ ઝીણકી. તો હવે શિબરી માસીને હવે શેનો ટાંગો ચડાવો ને પોદળો આવે પછી ખબર પડે ને. લ્યો હું ઝોંગાને ફોન કરું, પોદળો લઈને આવે. કઈ જગ્યાએ પીડાતા શિબરી માસીને પોદળો પડ્યો હશે? આ ઝોંગો પાછો ફોન ઉપાડે તો હારું. હાલો ઝોંગા ભાઈ, ક્યાં છો તું મારા ભાઈ? ઘરે છો? હા તે કાંઈ વાંધો નહીં, તારે છે ને ઓલો પોદળો લઈને આવવાનો છે. રે હું પૂછી લઉં હો, કઈ જગ્યાએ લાવવાનો ઈ. શિબરી માસી કઈ જગ્યાએ તમે પડ્યા હતા?
ગોગડી આપણા ઘરની બહાર ઓલે ચાર ચોક નથી થોડાક આગળ, ન્યા હું પડી હતી અને ન્યા પોદળો હતો.
આપણા ઘરની બહાર ઓલો ચાર ચોક નથી, ત્યાં પોદળો પડ્યો છે, એ પોદળો લઈને તમે વાટકામાં ભરીને ફટાફટ આવો અહીં દવાખાને. શિબરી માસીને દાખલ કર્યા છે, પડ્યા છે ને ટાટીયો કાપવો પડે એમ છે અને થોડુંક ઇમરજન્સી છે, તો તમે કાંઈ સવાલ જવાબ કર્યા વગરના ઝોંગાભાઈ પોદળો લઈને આવો ફટાફટ હો. હવે મારા ગોગડાને તો કહી દઉં કા મમ્મી, કહી દઉં ને તમારા દીકરાને ને બધાયને શિબરી માસી આ જો પોપટ પાડ્યો એમ.
શીબરી મારી બેન ઉપાધિ ન કરતી હો, તને સારું થઈ જાહે હો. જરૂર પડે ને તો મારો ટાંગો હું તને આપી દઈશ.
ના બાપા ના મમ્મી, તમારો ટાંગો કાંઈ દેવો નથી, ડોક્ટર સાહેબ નો આપી દેવો આપણે. કા ડોક્ટર સાહેબ?
એવું ન હોય, માણસનો પોદળો હશે ને તો જ માણસનો ટાંગો ચડાવવામાં આવશે, નકર તો શિબરીબેનને કંઈક જનાવરનો જેનો પોદળો હશે એનો ટાંગો એને ચડાવવાનો, પછી ઓપરેશન કરાવો. હમણાં હું છે ને એક ગોળી આપું છું દુખાવાની, પી લ્યો એટલે તમને છે ને આ પગમાં પીડા ઓછી થાય હો શિબરીબેન.
ડોક્ટર સાહેબ શિબરી માસી ટીકડી આપી દો ને, બિચારાને પીડા ઓછી થાય ને પી અને ઘડીક હુઈ જાય, મરી તો જાય, ઘડીક આરામ કરે તો એને શાંતિ થાય, પછી ભલે તમ તાર તમે ટાંગો કાપો એમનો.
હા તે કાંઈ વાંધો નહીં, ટીકડી મારા ખિસ્સામાં જ છે. પાણીની બોટલ છે તમારી પાસે?
હા ઝીણકુડી ઓલા પર્સમાં છે, લાય તો બોટલ દે તો.
એ હા ગોગડી બેન, દઉં હો.
આલ્યો શિબરીબેન આ ટીકડી.
આલે ગોગડી બેન, પાણી પાઈ દે શીબરી માસી ટીકડી.
ગોગડી આ ટીકડી બહુ મોટી છે, અમાર ગળે નહીં ઉતરે.
શીબરી માસી પકોડા તમને બહુ ભાવે, પાણીપુરી બહુ ભાવે, ઈ તો ઊભા ગળે ગળેથી ઉતરી જાય અને આ ટીકડી ગળે ન ઉતરે. સાઈન મહિના પી લ્યો, નકર હું તમને માની નાખી, જીવતા નહીં રહેવા દઉં. પી જાવ તો લે બિચારા તેમાં.
હા હાલ પી લો પી લો.
હા, માઇન ગળે ઉતરી.
હવે હુઈ જાવ ઘડીક, હમણાં સારું થઈ જાહે હો, કે પોદળો આવી જાય.
આલ્યો ગોગડીબેન, પોદળો લઈને આવી ગયો છું, ફટાફટ આવ્યો. તમે કીધું ને કે શિબરી માસી પડ્યા છે ને પોદળો લઈને આવવાનું, મેં નજર બજર ઉતારવી છે એટલે હું ફટાફટ આવ્યો છું ધોડા ધોડ. મને હાફ સડી ગયો છે ને થાકી ગયો. આલ્યો પોદળો.
જોઈ લો ડોક્ટર સાહેબ.
મને થોડી ખબર પડે શેનો પોદળો છે એમ, તમે જોઈ લો, વાસ ઉપરથી તમને નહીં ખબર પડે?
અમને થોડી ખબર પડે કોનો પોદળો છે એમ. ડોક્ટર સાહેબ તમે શું, અમે થોડા સેવી કાંઈ, અમને થોડી ખબર પડે, તમે જોઈ લો. અને તમને નો જોતા આવડતું ને તો તમારું ભણતર હાવ બેકાર છે, તો તમે ડોક્ટર નું ભણ્યા હાવ નકામું કહેવાય, તો તમે ડોક્ટર કહેવાને લાયક જ નથી. તમને જો પોદળો જોતા ન આવડે કોનો છે.
ગોગડીબેન તમે રાયડું નાખોમાં હું જોઈ લઉં. હાલો, મારે એવું થાય આ નંગ આરે મારે ભળતું નથી, આ ઝોંગા આરે હમણાં મારે એને બાંધવાનું થાય એટલે.
બાંધવાનું કાંઈ ન થાય, ખોટી આડોડાઈ ન કરતા, ઝોંગા જેવું કઈ માણા નહીં દુનિયામાં. જોઈ લો હાલો ફટાફટ, હવે કઈક મેઠો તો કરો.
હમ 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 આ તો ભૂંડું ગંધાય છે. આ ઝોંગા તારું સી નથી લાવ્યો ને તું તારા સંડાસમાંથી? ના ડોક્ટર સાહેબ ના, હું મારું થોડો લાવું, તમારે ખાવું હશે તો મારું લાવી દઈશ પાક્કું. માર ખાય તું મારા દવાખાને આવ્યો છો, અહીંથી હું તને જીવતો નહીં જવા દઉં. એટલે બોલમાં તું કાંઈ અત્યારે શિબરીબેન નો કેસ સિરિયસ છે ને એટલે હું કાંઈ બોલતો નથી, નકર તને ઢીકે ને પાટે ને તને મૈન નાખ્યો હોય. આવું બોલે કોઈને એવું ખવડાવે? તું ખાને તારું લીંડુ. ગોગડીબેન આમાં મને જ બહુ ટપ્પો પડતો નથી, લગભગ તો આ લગભગ છે ને ગધેડાનું લાગે છે. ડોક્ટર સાહેબ તમે ગધેડા જેવા છો ને એટલે તમને ગધેડાનું દેખાય, ભેંસનો પોદળો છે એટલી ભાન નથી પડતી, બુદ્ધિ વગરના ટકા. એ ટકો હશે તારો બાપ હો, તું બોલવામાં ધ્યાન રાખજે, નકર તને છે ને હું જીવતો અહીંથી જવા નહીં દઉં. અત્યારે મારે આનું ઓપરેશન કરવાનું, શિબરીબેન નો કેસ સિરિયસ છે એટલે, નકર તને હું અહીંથી જીવતો ન જવા દઉં. જડબાઈલના પેટના. હજી તું અહીં કોઈ ગયો બાયડીનો ફોન હોત આવી ગયો, બોલો. આ બાયડી જીવવા નહીં દે ગોગડીબેન, આ ટકા હારે મારે બાંધવું હતું પણ નહીં મેળાવે તો હું જાઉં હો ગોગડીબેન, હવે મારે કઈ કામ નથી.
ઉપાડાય જ નહીં ઝોંગાભાઈ ફોન.
ફોન ન ઉપાડું ને ગોગડીબેન તો રાતે ખાવા ન દે, મારે ખાવા હુંડલો હુંડલો જોવે, એક કુકર ખીચડી જોવે તો બાયડી બનાવી દે ખીચડી, બીજું કોઈ બનાવી ન દે, ફોન ઉપાડવો જ પડે. કયો તમે ઝોંગલા પછી હું તને જોઈ લઈશ, જો તું નંગ. ટકો મુંડો ટાવ ટાવ અડધી રોટલી ખાવ ખાવ, ટકો મુંડો ટાવ ટાવ અડધી રોટલી ખાવ ખાવ, ટકો મુંડો ટાવ ટાવ અડધી રોટલી ખાવ ખાવ. ગોગડીબેન આ ઝોંગાન હાવ મગજ સટકી ગયો છે કા?
સાચી વાત છે ડોક્ટર સાહેબ, એનો જ મગજ ચટકી ગયો, પણ બીજાના હોત ચટકાઈ દે એવો છે જોગો.
આ ભેંસનો પોદળો છે એ તો ફાઇનલ થઈ ગયું, એ તો ઝોંગાએ કીધું ભેંસનો ટાંગો ચડાવવો પડશે, સેમ ટુ સેમ થશે, ભેંસનો ડોળો ભેંસનો ટાંગો. હવે શિબરીબેનને ગમે કંઈક અંગ ખોટું થાય એટલે ભેંસનું જ બધું ચડાવવાનું રહેશે. એનું કારણ છે કે કારણ કે પેલા ભેંસનો ડોળો ચડાવ્યો હતો બરોબર ને, અને હવે ભેંસનો ટાંગો, હવે બીજું કંઈક ભાંગે એટલે ભેંસનું દાને બધા અંગ ચડાવવાના રહેશે. કોંગ્રેચ્યુલેશન શિબરીબેન.
હા એ વાત હાચી તમારી. લ્યો ડોક્ટર સાહેબ, હાલો હું મારા ગોગડાને ફોન કરીને દવાખાને બોલાવી લઉં અને ભેંસના ટાંગાનો બંદોબસ્ત કરવો જોઈશે ને.
ભેંસના ટાંગાનો જ બંદોબસ્ત કરવો જ જોવે ને, કઈ મારી પાસે થોડા દવાખાને ભેંસના ટાંગા પીડ્યા હોય. મગાવો મગાવો જલ્દી ભેંસનો ટાંગો મગાવો. અને બીજું કે પૈસા જમા કરાવો 10,000. અને શિબરીબેન તમને કેમ છે હવે દુખાવામાં, સારું છે?
કાંઈ વાંધો નહીં, હું મારા ગોગડાને ફોન કરું અને ભેંસના ટાંગાનો બંદોબસ્ત ગમે ત્યાંથી કરશે. અને બીજું શીબરી માસી, તમને સારું છે, દુખે છે, કેમ છે?
ના ના, ટીકડી પીધી ને પછી ગોગડી ઓછો દુખવા માંડ્યો, નથી બહુ દુખતો પગ.
ગોગડી ભાભી, તો હું ઘરે જાઉં, તમારે બધાને ટિફિન બનાવીને મોકલીશ અને બીજું કઈ કામ હોય તો મને ફોન કરજે, હું ઝીણકીને લઈને જાઉં, અમે બે જાવી નણંદ ભોજાઈ હો. હા તો એમ કરો, જાઓ ટિફિન મોકલજો મારું, શિબરી માસીનું અને મમ્મીનું, આમ બધા અહીં સેવીને મારા ગોગડાને હું ફોન કરીને બોલાવી લઉં છું અને તમે જાઓ નણંદ ભોજાઈ, બરોબર? મારા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં. બે દી પહેલા વિડીયો બનાવ્યો હતો, ફેસ રિવીલની વાત કરી હતી અને ફેસ રિવીલ હું કરવાની જ છું. મારા વાલા ફ્રેન્ડ, તમારા બધાની એવી મસ્ત મસ્ત કમેન્ટ હતી ને, બધાની એવી સરસ, બધાની કમેન્ટ મેં વાંચી, મને અંદરથી બહુ ખુશી થઈ. બહુ બધા એમ કીધું યુટ્યુબમાં ફેસ રિવીલ કરજો યુટ્યુબમાં, અને તમે બધાએ કમેન્ટ કરી છે એટલે હું ફેસ રિવીલ યુટ્યુબમાં જ કરીશ. અને બહુ બધાની સરસ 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 કોમેન્ટ હતી એટલે દિલથી thank you મારા વાલા ફ્રેન્ડ.
મારી ઉરકી, મારી ઉરમ, તારો બર્થડે આવે છે ને તો મેં સ્પેશિયલ તારા માટે ગિફ્ટ તૈયાર કરીને રાખ્યું છે અને તને બર્થડે ના દિવસે ઈ હું ગિફ્ટ આપવાનો છું હો, મારી ઉરકી.
હા મારા ઝોકલા, મારા જીવ, મારા કાળજાના કટકા, હું તમને શું કહું છું, આજ તમારે બપોર શું જમવું છે મારા કાનુડાને?
તું જે બનાવીને હું ખાઈ લઈશ, મારે એવું ખાવાનું કાંઈ નહીં, તને જે સારું લાગે બનાવીને ખાઈ લે.
ઈ તો બધું ઠીક, પણ મને એવું હક નહીં થાય, તમે મને શું ગિફ્ટમાં આપવાના છો મારા બર્થડે માં કયો ને?
એ હું તને કહી દઉં તો તને ખુશી ન મળે ને, તને સ્પેશિયલ ગિફ્ટ આપવાનું છે હો.
સારું છું હોય એવી કેટલી તમે મને હાચવો છો, આવો પ્રેમ તો ભાગશાળીને જ મળે, બધાય ન મળે હો મારા જીવ.
મને નહોતું ગમતું તાર વગરનું, તારી વગરનો તો મને તો દાખલ કરવો પડ્યો તો ગાંડી.
મને અહીંયા હક નહોતું થતું, તમારી અહીંયા તબિયત ખરાબ હતી, મને અહીંયા નહોતું ગમતું, મારો જીવ મૂંઝાતો હતો અને કઈ હક જ નહોતું થતું, એમ થતું હતું કે શું થાશે શું થાશે, બહુ જીવ બળતો, નકરી તમારી જ યાદ આવે ને તમે ફોન નહોતા ઉપાડતા ને કાપી નાખતા હતા ને વ્યસ્ત આવતો હતો ને, એટલે મને બહુ ઉપાધિ થતી હતી.
તને ખબર તો છે ગાંડી કે મારો ફોન ખોવાઈ ગયો તો મારા જીવ.
હા એ તો પછી મને ખબર પડી ને, પેલા થોડી ખબર હતી કે તમે મારો ફોન કાપી નાખો છો, ઉપાડતા નથી, વ્યસ્ત આવે છે, તો તમારો ફોન ખોવાઈ ગયો તો મને ખબર હોય મારા જીવ. સારું હાલો, હમણાં મમ્મી આવશે, મમ્મી ગયા છે ઓલા બાજુવાળાના ઘરે, પિલકી માસીના ઘરે ટમેટું લેવા, દાળ ભાત બનાવવા છે, ટમેટું નથી, તો મેં કીધું લેતા આવો અને શાક તો ગમે ઈ કરી નાખશું, તમે કીધું એટલે ગમે ઈ હાલશે, નકર તમે કયો એ બનાવી દઉં.
ના ના, તને જે ગમે ની હો મારી દીકુડી.
હા મારા દીકુડા.
કાલ છે ને મેં મારા મમ્મીને ફોન કર્યો હતો, તે મારા મમ્મી મારો ફોન ન ઉપાડ્યો, મારા ભાઈને ફોન કર્યો તો એને ન ઉપાડ્યો. પછી ટીપલી ફઈને ફોન કર્યો હતો, ટીપલી ફઈ મારી હારે વાત કરીને એને મને બધું કીધું કે લંગુને મોકલી દેશે ને એ બધા નોખા રહેશે, લંગુ ને મારો ભાઈ છે ને એ બે નોખા રહેશે અને એવી બધી વાત કરી. ટીપલી ફઈ તેડવા ગયા તા લંગુ ભાભીને, પણ એને મોકલા નહીં, પણ એમ કીધું કે નોખા કરી દ્યો ને બધું હરખું મેઠો થઈ જાય ને પછી મોકલશે. પછી હવે મોકલી દેશે ને મારો ભાઈ તેડવાઈ ગયો હશે લગભગ આજકાલમાં તેડવા જશે ને હું બહુ ખુશ થઈ ગઈ કે એકે ભાઈ બેન નું છૂટું ન થાય ને તો સારું. મેં ભગવાનને પ્રાર્થના કરી હતી ને ભગવાન નહીં જ થવા દે.
ઈ તો નોત થાવા દે ને. કયા કયા લગ્ન કર્યા હોય કે ઢીંગલા પોતિયાના ખેલ થોડા છે તે ઝટકે છૂટા કરી નાખવાના હોય.
એટલે જ તે ને. સારું હાલો હાલો, હું દાળનું કુકર મૂક દઉં. મમ્મી મને કીધું તું તો દાળ બાફા મૂકી હું આવું હો.
એ હા, તું રાંધીને ખાઈ તે હું બહાર આટો મારતો હો.
એ હા.